દાહોદના ટ્રાફિકથી ધમધમતા નગરપાલિકા ચોક વિસ્તારમાં ધોળા દિવસે ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેમાં વડવા પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વર રાઠોડ તહેવારના નિમિત્તે SBI બેંકમાંથી 1 લાખ રૂપિયા ઉપાડીને ઘરે જઈ રહ્યા હતા. નગરપાલિકા ચોકમાં ટ્રાફિક વધુ હોવાથી તેમણે પોતાની બુલેટ ધીમી કરી. તે જ સમયે એક યુવક તેમની બાઇક પર પાછળ બાંધેલી રૂપિયા ભરેલી બેગ લઈને ફરાર થઈ ગયો. ભરચક ટ્રાફિકવાળા વિસ્તારમાં બનેલી આ ઘટનાથી પોલીસની કામગીરી પર અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ઘટના બની હતી આજે તમારી સાથે?
આજે હું બેંકમાંથી 1 લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. 1 લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા. પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે, ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, "કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે." તો મેં મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં 1 લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે.
તમારું નામ?
ઈશ્વરભાઈ સકરાભાઈ.